શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૨૭મો શ્લોક સમજીશું. સર્વાણી ઇન્દ્રિય કર્માણી પ્રાણ કર્માણી ચાપરે આત્મસંયમ યોગાગ્નો જુહ્વતિ જ્ઞાન દીપિતે. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવા રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આ શ્લોકમાં પતંજલિ દ્વારા પ્રતિપાદિત યોગ પદ્ધતિનો નિર્દેશ થયો છે. પતંજલિના યોગસૂત્રોમાં આત્માને પ્રત્યગ્ન આત્મા અથવા પરાગાત્મા કહેવામાં આવ્યો છે. જ્યાં સુધી જીવાત્મા વિષયભોગના અનાસક્ત રહીને ત્યાં સુધી તે પરાગાત્મા કહેવાય છે અને જો તે ઇન્દ્રિયભોગમાંથી વિરક્ત થઈ જાય ત્યારથી તેને પ્રત્યગ્ન આત્મા કહેવામાં આવે છે. જીવાત્માના શરીરમાં 10 પ્રકારના વાયુ કાર્યરત હોય છે અને આની અનુભૂતિ સ્વતંત્ર દ્વારા થાય છે. પાતંજલ યોગ પદ્ધતિ મનુષ્યને શરીરમાંના વાયુના કાર્યોને નિયંત્રિત કરવાની વિશિષ્ટ શાસ્ત્રીય રીત શીખવે છે, જેથી તે વાયુના સર્વ આંતરિક કાર્ય આત્માને ભૌતિક આસક્તિમાંથી શુદ્ધ કરવામાં અનુકૂળ થાય. આ યોગ પદ્ધતિ પ્રમાણે પ્રત્યગ્ન આત્મા એ જ અંતિમ ઉદ્દેશ છે. પ્રત્યગ્ન આત્માને પ્રાકૃત કાર્યમાંથી પાછો વાળી લેવાય છે. ઇન્દ્રિયો ઇન્દ્રિય વિષયો સાથે આંતરક્રિયા કરે છે, એટલે કે કાન સાંભળવા માટે, આંખો જોવા માટે, નાક સૂંઘવા માટે અને સ્વાદ લેવા માટે, જીભ, હાથ સ્પર્શ કરવા માટે કાર્ય કરે છે. અને આ સર્વ ઇન્દ્રિયો એ રીતે આત્માથી બાહ્ય એવા કાર્યોમાં પરોવેલી રહે છે, એ જ પ્રમાણે પ્રાણવાયુમાં કાર્યરત રહે છે. અપાન વાયુ નીચે તરફ જાય છે. વ્યાન વાયુ આકુંચન તથા પ્રસરણ કરે છે. સમાન વાયુ સંતુલન જાળવે છે. ઉદાન વાયુ ઉપરની બાજુએ જાય છે અને મનુષ્ય જ્યારે પ્રબુદ્ધ થઈ જાય છે ત્યારે તે સર્વ વાયુઓને આત્મ સાક્ષાત્કારની શોધમાં પરોવી દે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.